હેલો નમસ્કાર મિત્રો, લઈએ કપાસ અને કપાસ બજારની માહિતી અને કોટન વાયદાની માહિતી. જે ખેડૂત મિત્રો નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ કરે જેથી તમને રોજે રોજ નવી માહિતી મળતી રહે. બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ ઉપર, અને તમને ભાગ વધારે સારા લાગતા હોય તો લાઇક પણ તમે ભાગને કરી શકો, જેથી અમને તમારા તરફથી પ્રોત્સાહન મળતું રહે. કપાસ બજારની અંદર આજે આપણે જોઈએ તો આપણને સવારથી સાંજ સુધીના સેશનમાં જોવા મળે છે ભાવની ઉપર મજબૂત જે સ્થિતિ બનેલી હતી એના ઉપર છે વારંવાર આપણને દબાણ આવતું જોવા મળે છે. વારંવાર છે બજાર છે આપણને 5-10 રૂપિયા ઘસારા તરફ જ જોવા મળે છે, કારણ કે હાજર બજારમાં ગાંસડીના ભાવ છે દિવસે ને દિવસે આપણને થોડા થોડા ઘટાડા તરફ જોવા મળી રહ્યા છે અને ગાંસડીની અંદર છે ઘટાડો જોવા મળે છે. એવી રીતના હાજર બજારમાં જે કપાસના ભાવ છે માર્કેટિંગ યાર્ડો અને ગામડેથી જે લેવાલી થાય છે એમાં પણ આપણને થોડો થોડો ઘસારો જોવા મળે છે, કારણ કે આવક છે એનું પ્રમાણ ઘટતું નથી. આવક છે રાજ્યભરમાં છે, આપણે ગુજરાતની અંદર જોઈએ તો લગભગ 1થી 2 દિવસથી આજે અને કાલે એમ જોઈએ તો આવકનું પ્રમાણ થોડું થોડું ઘટે એવું આપણને લાગતું હતું, પણ ગુજરાતની અંદર આવક ઘટાડવાની આપણે વેઇટિંગ કરતા હોઈએ ત્યાં આપણને દેશભરની અંદર છે આવક છે ગાંસડીની અંદર ઘણી બધી ઊંચા સ્તરીય આપણને આવક જોવા મળી છે. એ આંકડા આપણે આગળ જોઈએ. પહેલા છે આજના કપાસના ભાવની ચર્ચા કરીએ તો આજે આપણે જનરલ કેટેગરીમાં જોઈએ તો નવા કપાસની અંદર છે 1250 રૂપિયાથી લઈ અને 1405-10 રૂપિયા સુધી છે ઊંચામાં આપણને ભાવ જોવા મળતા હતા અલગ અલગ માર્કેટિંગ યાર્ડો અને ગામડે. એવી રીતે A1 super quality સારા 4G ઉતારાવાળા કપાસની વાત કરીએ તો એમાં આપણને ભાવ નવા કપાસની અંદર 1420 રૂપિયાથી લઈ અને 1470 રૂપિયા સુધી ઊંચામાં આપણને જોવા મળતા હતા. અમુક વિસ્તારોમાં આપણને કદાચ 80-85 રૂપિયા સુધીના ઊંચા ભાવ જોવા મળ્યા હોય, પણ એ કોઈ બધા ખેડૂતોને મળી જાય અથવા તો કોઈ લાંબી એન્ટ્રી ન હોય, એક બે એન્ટ્રીઓ આપણને યાર્ડોમાં જોવા મળી હોય અથવા તો અમુક વિસ્તારોમાં જોવા મળી હોય. પણ હાઈએસ્ટ આપણે જોઈએ તો ગામડે છે 50 રૂપિયા એટલે કે 1450 રૂપિયાની આજુબાજુ વધારે પડતો કપાસ વેચાઈ રહ્યો છે અને યાર્ડોમાં પણ આપણને ભાવ છે ઊંચા છે અમુક એન્ટ્રીઓમાં જોવા મળતા હોય, બાકી તો સરેરાશ કપાસ છે આપણને વેચાતો જોવા મળતો હોય છે. પણ એકંદરે જ્યાં વેચવાલીનું પ્રમાણ વધારે છે એવા વિસ્તારોમાં 5-10 રૂપિયાનો ઘસારો જોવા મળ્યો છે. જ્યાં વેચવાલીનું પ્રમાણ આજે ઘટેલું જોવા મળ્યું છે ત્યાં સ્થિર બજારે કપાસ લેવાલી જોવા મળતી હોય છે. એવી રીતે કપાસિયા બજારની વાત કરીએ તો કપાસિયા બજારમાં એક મણના ભાવ છે આપણે બી ગ્રેડ કપાસિયામાં 550 રૂપિયાથી લઈને 580 રૂપિયા સુધીના ભાવ છે આપણે એક મણના જોવા મળતા હતા. A1 super quality કપાસિયાની અંદર જોઈએ તો આપણને એક મણના ભાવ છે 580 રૂપિયાથી લઈ અને 605-10 રૂપિયા સુધી ઊંચામાં આપણને જોવા મળે છે. સરકારની નીતિ ખાદ્ય તેલો ઉપર છે વધારે અંકુશ લાવવા માટે છે સરકાર અત્યારે હાલ પ્રયત્ન કરી રહી છે. આગામી સમયમાં પગલાં લેવામાં આવશે ખાદ્ય તેલો ઉપર નિયંત્રણ લાવવા માટે અને ભાવ ઉપર તમને ઘટાડો જોવા મળી શકે છે. એના લીધે છે કપાસિયા બજારમાં પણ આપણને 5-10 રૂપિયાનો ઘસારો એક બે દિવસમાં આપણને એક મણે જોવા મળ્યો છે. કપાસિયા ખોળની વાત કરીએ તો એમાં આપણને ભાવ છે 50 કેજી પર બેગની અંદર છે નબળી બ્રાન્ડમાં ભાવ 1400 રૂપિયાથી લઈને 1475 રૂપિયા સુધીના આપણને જોવા મળે છે. સારી એવન સુપર ક્વોલિટી વાળી બ્રાન્ડમાં આપણે જોઈએ તો એમાં આપણને ભાવ છે 1475 રૂપિયાથી લઈ અને 1575 રૂપિયા સુધીના ભાવ છે 50 કેજી પર બેગની અંદર આપણને ખોળમાં જોવા મળે છે કપાસિયા ખોળની અંદર.
એકંદરે જોઈએ તો સરકાર સસ્તું કરવા માટે છે ખેડૂતો ઉપર જ માર કરી રહી છે, અથવા તો કપાસિયા હોય, કપાસિયાની અંદર પણ આપણને ઘટાડો જોવા મળે. ખાદ્ય તેલોમાં જ્યારે ઘટાડો જોવા મળતો હોય ત્યારે કપાસિયાનું ઓઇલ છે એ પણ ઘટાડા તરફ જ જોવા મળતું હોય છે આપણને, અને એનો સીધો અસર છે કપાસના ભાવ ઉપર પણ આગામી સમયમાં પડી શકે છે. અત્યારે હાલ સરકારના જે કોઈ પણ નિર્ણયો આપણને જોવા મળે છે એ ખેડૂત વિરોધી પગલાં ગણી શકાય સરકાર દ્વારા, કારણ કે આગળના ભાગમાં પણ આપણે સમજાવ્યું ઘઉંની અંદર અને ડુંગળીની અંદર શું સરકારે સ્થિતિ બનાવી છે એ પણ આપણે સમજાવેલું છે. કદાચ એ ભાગ જોયો હશે તે ખેડૂત મિત્રોને સમજાઈ જશે. હવે જોઈએ state wise estimated daily cotton અરાઇવલ્સની વાત કરીએ તો આવક છે આપણે શનિવારે કેવી જોવા મળે. 16 ડિસેમ્બરના રોજ દેશની અંદર આવક છે આપણે જોવા મળે. સૌપ્રથમ શરૂઆત કરીએ ગુજરાતથી. ગુજરાતની અંદર જોઈએ તો આપણને જોવા મળે 37,500 ગાંસડીની આવક જોવા મળી હતી. મહારાષ્ટ્રની વાત કરીએ તો 37,000 ગાંસડીની પ્રથમ સ્થાને આવક છે આપણને આજે જોવા મળી, એટલે કે શનિવારના રોજ. મધ્યપ્રદેશની વાત કરીએ તો 12,000 ગાંસડીની આવક જોવા મળે છે. કર્ણાટકની વાત કરીએ તો 16,000 ગાંસડીની આવક જોવા મળે છે. તેલંગાણાની વાત કરીએ તો 36,500 ગાંસડીની આવક છે, બીજા ક્રમનું સ્થાન નંબર છે અત્યારે આવકમાં ધરાવે છે. તેલંગાણાની અંદર છે ઊંચી આવક છે આ સિઝનની જોવા મળી છે આપણને. આંધ્રપ્રદેશની વાત કરીએ તો 8,700 ગાંસડીની આવક જોવા મળી છે. ઓડિશાની વાત કરીએ તો 800 ગાંસડીની આવક જોવા મળી છે. પંજાબ, હરિયાણા, રાજસ્થાનને મેળવીએ તો 30,700 ગાંસડીની ત્યાંથી આપણને આવક જોવા મળી છે. તામિલનાડુની વાત કરીએ તો ત્યાં આપણે એક પણ ગાંસડીની આવક જોવા નથી મળતી. ઓલ ઓવર દેશની અંદર જોઈએ તો મહારાષ્ટ્ર અને તેલંગાણા આ બંને રાજ્યોમાં છે વધારે પડતી આવક છે શનિવારના રોજ આપણને જોવા મળી છે. ઓલ ઓવર આપણે જોઈએ તો દેશની અંદર છે 16 ડિસેમ્બરના રોજ છે આવક છે 1,78,200 ગાંસડીની આવક છે. બધા રાજ્યોને મેળવીએ તો આપણને જોવા મળે છે ઊંચામાં ઊંચી આવક છે શનિવારના રોજ આપણને ફરીથી જોવા મળી છે, જે 1.75 લાખ ગાંસડીને પણ આંકડો વટાવી ચૂક્યો છે. અને જોઈએ તો આવકના સામે છે હાજર બજારમાં ગાંસડીની અંદર વધારે પડતો ઘસારો આપણે દિવસે ને દિવસે જોવા મળી રહ્યો છે. ગુજરાત શંકર ગાંસડીની આજની વાત કરીએ તો એમાં પણ આપણે 100 રૂપિયા દબાણમાં ગાંસડી જોવા મળી હતી, કારણ કે વેચવાલીનું પ્રમાણ છે હાઈએસ્ટ આંકડા સાથે આપણને જે જોવા મળ્યું છે અલગ અલગ રાજ્યોમાં. અને કુલ ટોટલ દેશનો તમને 1,78,200 ગાંસડીનો તમારી સામે જે માહિતી આપી છે એના અનુસંધાનમાં 100 રૂપિયા ગાંસડી આપણી હાજર બજારમાં તૂટી અને 54,900ના હાઈએસ્ટ ભાવે છે આપણને ગુજરાત શંકર ગાંસડી આજે જોવા મળે છે, જે 55,000 ઉપર ભાવ જોવા મળતા એમાં પણ આપણે 100 રૂપિયાનો ઘટાડો થતા 54,900 એ ગાંસડી પહોંચતી જોવા મળે છે. હાજર બજારમાં ગુજરાત શંકર ગાંસડીના ભાવ ઘટવાથી બજાર છે આપણને આજે દબાણમાં થોડી અમુક વિસ્તારોમાં જોવા મળે. જોકે ગાંસડીની અંદર મોટો ઘટાડો નથી, પણ આ ઘટાડો શક્ય નતો. ગાંસડીની અંદર ઘટાડો થવાનું કારણ જોઈએ તો વેચવાલીનું પ્રમાણ અને આવક અલગ અલગ રાજ્યોમાંથી ખેડૂતો દ્વારા વેચવાલી થાય એટલે ગાંસડીની આવક છે હાઈએસ્ટ રેકોર્ડ ઉપર આપણને શનિવારે જોવા મળી. સામે માંગ ઓછી હોય અને આવક છે જાજી જોવા મળે એના લીધે બજાર છે વારંવાર દબાણમાં જોવા મળવાનું છે. અને આ ડિસેમ્બર મહિનો હાફ એટલે કે અડધો પૂરો થતા છે તો પણ વેચવાલીનું પ્રમાણ છે સારું એવું આપણને જોવા મળે છે. એટલે કે હવેના 15 દિવસ પણ વેચવાલી છે આપણને ધીમે ધીમે પણ આવતી જોવા મળી શકે છે. એટલે ડિસેમ્બર મહિનો આખો છે એ આપણને વેચવાલીમાં જોવા મળી શકે છે. હવે મળશું મિત્રો નવા ભાગ સાથે, જ્યાં સુધી આ ટૂંકા ભાગની અંદર ટૂંકી માહિતી સાથે આ ભાગ અહીંયા પૂરો કરીએ છીએ. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.